નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. બરવાળા શહેર ખાતે નગરપાલિકા તંત્રની બેદરકારીએ લીધો યુવાનનો ભોગ. બરવાળા શહેરના ખોડિયાર મંદિર પાસે ગુરુદ્વારા સામેના વિસ્તારની ઘટના. ખુલ્લી ગટર લાઇનમાં પડી જતા અજાણ્યા યુવાનનું મોત નીપજ્યું. બરવાળા ટાઉન પોલીસ સહિત સ્થાનિકોને જાણ થતાં મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. મૃતદેહને નગરપાલિકાના વાહન મારફતે બરવાળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો. બરવાળા નગરપાલિકાની બેદરકારીના કારણે મૃત્યુ નિપજતા વહીવટીતંત્ર શું કામગીરી કરે તે મહત્વનું. નગરપાલિકાના પ્રમુખના વિસ્તારમાં જ બની આ ઘટના તો કોની બેદરકારીએ ઉઠી રહ્યો છે મોટો સવાલ. હાલ તો મૃતક કોણ અને ક્યાંથી આવ્યો હતો તે દિશામાં તપાસ ચાલુ છે. પોલીસ પણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી ચલાવી રહી છે તપાસ. મળતી પ્રાથમિક માહિતી અનુસાર મૃતક સુરેશભાઈ ભાટ હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે.